ચાલો ફેમિલી, તો આપણે છે ને બનાવવાનો છે આજે મમરાનો સેવડો. તો એ માટે મેં એક મમરાની થેલી લઈ લીધી છે, પછી બે સેવના પેકેટ લઈ લીધા છે, અને આ છે ને ભૂંગળાની થેલી છે, ઝીણી ઝીણી ભૂંગળી આવે. આ સેવડોમાં નાખીને તો બહુ સરસ સેવડો લાગે આપણને, સેવડાનો ટેસ્ટ જ કંઈક અલગ આવે. અને આ છે ને પૌવા, મકાઈના પૌવા, અને આ છે ને ચોખાના પૌવા છે. આ કાંઈ હું લાવી નથી દુકાનેથી અત્યારે, આ ઘરે પડ્યા છે ને એટલે એટલા જ જોશે આપણે, એટલે આપણે આમાં વાપરી લઈશું. અને આ છે મગની દાળ ચેવડોમાં નાખવા માટે. તો હવે આપણે છે ને અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે. આ તેલ ગરમ થઈ જાય ને એટલે પછી આપણે પૌવા તળવાના શરૂ કરશું. ત્યાં લગી છે ને આપણે આ મમરા આમાં નાખીને જોઈ લઈએ કે કાંઈ કચરો કે એવું કાંઈ નથી ને અંદર. કાંઈ શું ત્યાં લગી આમાં જોઈ લઈએ આપણે કાંઈ છે નહીં ને, કારણ કે જોવું પડે આપણે કાંઈ છે નહીં ને અંદર એમ. પેલીને આપણે આપીને મમરા નાખી દઈશું. આપણે મમરા ચેક કરી લઈએ, આમાં કાંઈ છે નહીં ને એમ જોવું પડે. કાંઈ છે હવે આમાં કાળા કાળા મમરા છે ને, અમુક અમુક કાળા કાળા નીકળે આવા. જો આવા હા મમરા નીકળે આમાં. હા, કોરા મમરા ખાવા માટે. ભૂખ લાગી છે? ભૂખ લાગી? કોરા મમરા થોડા થોડા ભૂખ લાગી હોય. તેલ આવી જાય તો પૌવાની તળ નાખી મમરા આપણે ચેક કરી લઈએ. મમરા ભરાઈ નથી ગયું ને લેતા આવીશું ઘડી. ભેગું કરી નાખીશ એટલે આ હાથેથી આ મેં બાજુ સાઈડમાં કરી નાખી દીધું, બસ સાઈડમાં કરી નાખી. નાખી થેલીને તે અને તેલ આવી જશે. કાંઈ છે અને ચેવડો ભાવે? બહુ ભાવે. તીખો ભાવે, ગળો ભાવે? બે ભાવે. ગળો તીખો બે ભાવે એમ ને. મોળો હાવ થોડો સારો લાગે. કરીશ આપણે તળી તળી બધું ઓલામાં નાખ્યું, નાની તગારીમાં લેતા આવી. ત્યાં જો પડે બધું તળી નાખ્યું. ત્યાં જો પડે ટબની વાહે. તેલ આવી ગયું છે હવે. એટલે સાફ કરી નાખી.
નાખીએ આપણે. સાફ કરવી પડે, ધૂળવાળું થઈ જાય ઘડીકમાં. બહુ ઉડે ને ધૂળવાળું થઈ જાય. તો આપણે છે ને પૌવા તળવાની શરૂઆત કરી નાખી. તો આપણા પૌવા કેવા સરસ મજાના તળાય છે. પૌવા એક નંબર કા, મોટા મોટા પૌવા આપ્યા હો દુકાનવાળાએ. મસ્તીના પૌવા તળાય. કાંઈ શું સારા તળાય છે ને?
હા,
તો આજે રહેજે, નકર તારા હાથ વાગી જશે ને ગરમ ગરમ.
નાખી તરત તે તળાય છે.
હમ તરત તળાય છે, નાખી ને તરત.
કેટલા મોટા છે!
મોટા છે ને પૌવા. શીશા તો કેવું કરે, પૌવા પૌવા ખાઈ જાય ને મમરા મમરા રેવા દે. મોટા મોટા પૌવા વીણી વીણીને ખાઈ જાય. આજે નથી થતી હોય છે.
તો આનાથી થોડાક મોટા છે.
એમથી મોટા છે કા. પૌવા તળાઈ જાય પછી આપણે બીજા એક પૌવા તળી નાખી. ઘડીક જ કરી નાખી. મકાઈના પૌવા આપણા તળાઈ ગયા છે અને ચોખાના પૌવા લઈ લીધા છે. અને ચોખાના પૌવા એટલે જો હવે હમણાં તળાઈ જશે. ચોખાના પૌવાનો ટેસ્ટ બહુ સરસ આવે. સેવડોમાં નાખીને ઈશા હાથ આગો રાખતો દાજી જશે કા. તો આપણા ચોખાના પૌવા એ તળાવ આવી ગયા છે. અને આ જો ને ખડી ખમતી નથી, હાથ નાખ્યા કરે છે, દાજી જાય.
આ
હા, ગરમ લાગ્યું ઈશાને. કહું છું ઘડીક થઈ ખમતી નથી. સેવડો વાલો બહુ પહેલેથી. તળાઈ ગયું છે. હવે છે ને આ છે ઝીણી ઝીણી ભૂંગળી, એ આપણે તળી નાખી સેવડામાં નાખવા. કાંઈ શું ભાવે ને આ ભૂંગળી છે, બહુ ટેસ્ટી લાગે, કલર કલર વાળી. જલ્દી તળાઈ, થોડી કાંઈ બેસે હો, દાજી જાય.
ભૂંગળી નાખીને સેવડોમાં તો સેવડો બહુ સરસ લાગે કા.
મમ્મી, પછી આને બધું મિક્સ કરીને આમ હલાઈ નાખવાનું ને,
હા, મિક્સ કરીને હલાવવાનું હોય ને, તો આપણે તળવું જ પડશે ને.
પછી તળીને બધી પછી સેવ નાખી દેવાની,
હમ પછી બધી સેવ નાખી
પછી ઓલી દાળ નાખી દેવાની.
દેવાની. દાળ નાખી દેવાની. ભૂંગળા તળાઈ જાય પછી બધું આપણે મિક્સ કરી નાખવી. એટલે આટલા તળી નાખો. હાલો, હવે આપણે બધું વસ્તુ તળાઈને કમ્પ્લીટ થઈ ગયું છે. અને આપણે મીઠો લીમડો થોડોક તેલમાં તળીને આમાં નાખી દીધો છે. અને આપણે છે ને ગરમ તેલમાં જરાક હળદર નાખી દેવી ને એટલે આ સરસ મસ્તનો જો આ મમરા પીળા થઈ જશે. કાંઈ છે મમરા થઈ જાય ને પીળા, એટલે હમણાં મમરા સરસ મસ્તીના પીળા થઈ જશે.
હમ હા,
પછી બધું આપણે નાખી દેવી મમરા સેવડોમાં, બધું સરસ મજાનું આપણે ભળી જાય બધું. પછી નાખી દીધું થોડુંક મરચું. કેવો ઈશા, તીખો કરું કે મોળો?
મોળો થોડો કરી દે તો બહુ તીખો કરીશ.
તીખો કરું છું. સારું, હાલો, બધું નાખી દીધું. પછી થોડુંક મીઠું નાખી દેવી આપણે સ્વાદ અનુસાર. અને સ્વાદ અનુસાર આપણે છે ને ઈશાને બહુ તીખો ચેવડો ન ભાવે, ગળો ભાવે, એટલે આપણે છે ને ખાંડનું બૂરું કરી નાખ્યું છે, એ આપણે નાખી દઈશું સ્વાદ અનુસાર.
મમ્મી, મને આવું બહુ ભાવે.
હમ એવું જ ભાવે છે ને ગળું, એટલે આપણે બધું છે ને મિક્સ કરી નાખીએ. જો આવી રીતે બધું મિક્સ કરવાનું એટલે છે ને આપણા મમરા પીળા થઈ જાય. પછી છે ને આ બધું આપણે અંદર નાખી દઈએ એટલે આપણો બની જાય સેવડો સરસ મજાનો. કઈ છે
હમ
આજે આને આપણે હરખો હલાવો. થોડુંક આપણે છે ને નાખી દેવી તેલ, એટલે આપણે હળદર છે ને થોડી મિક્સ થઈ જાય, સારી ભળી જાય. થોડીક હળદર ઓછી છે તો આપણે ફરી નાખી દેવી થોડીક, એટલે આપણે મમરા ને થઈ જાય કમ્પ્લીટ. કઈ છે?
પછી આ બધું મિક્સ આમાં કરી નાખવી.
હા, આ બધું આમાં મિક્સ કરી નાખીએ આપણે. મિક્સ કરવામાં જો આ છે ડાળિયાની દાળ અને ચણાની ચણાની દાળ છે આ, જો સેવડામાં નાખી દીધી.
એની દાળ છે ઈશા?
ડાળિયાની.
ચણાની.
ચણાની.
સેવડોમાં બહુ સરસ લાગે ચણાની દાળ.
ડાળિયાની કહેવાય ને.
દાળિયાની તો દાળ અલગ આવે, આ સેવડોની દાળ છે તીખી. નાખી દીધી આપણે દાળ અને પછી આપણે નાખી દેવી બે પેકેટ સેવ. સેવ છે ને આપણે આવી લેવાની ઝીણી, બહુ ઝીણી નહીં, બહુ જાડી નહીં, એવી સેવડોમાં નાખીએ ને આપણે છે ને.
મીડિયમ લેવાની, મીડિયમ લેવાની.
હા, મીડિયમ લેવાની. ઈશા કહે છે મીડિયમ લેવાની એટલે સેવડો સરસ બને. કા ઈશા,
હા
મીડિયમ લેવાની ને?
હા.
તો પછી ઈશા ટેસ્ટ કરશે. ટેસ્ટ હું કરીશ હો ઈશા, કે તું કરીશ?
હું કઈ
આપણે બે પેકેટ આપણા તૂટી ગયા છે હવે. નાખી દીધું આપણે સેવ હોય તે અંદર સેવ નખાઈ ગઈ છે. હવે છે ને આપણે આ બધું અંદર મિક્સ નાખી દઈશું.
ધીમે ધીમે નખાય એટલે છે ને ઢોળાય નહીં.
હા હા, ઢોળાય નહીં. નાખ્યું ને એટલે આપણે ઢોળાય નહીં. કઈ છે સરસ મજાનો આપણે હલાઈ નાખી, આપણે સરસ મજાનો સેવડો રેડી થઈ જાય. એટલે અમારે સેવડો બની જાય ને એટલે અમારે ઈશાબેનનું મોટું ચાલુ થઈ જાય. હા કા બહુ ભાવે સેવડો ઈશાબેન. બહુ આ બહુ મોટા મોટા આવી ગયા છે ને. થોડોક આપણે મિક્સ કરી નાખી. પૌવાનો સેવડો ઈશાબેનને બહુ ભાવે. આટલું સ્વાદ અનુસાર થઈ ગયું છે. સરસ મસ્તાનો આપણો સેવડો બનીને તૈયાર થઈ ગયો છે. કેવો સરસ મસ્તીનો સેવડો આપણો બની ગયો છે. જુઓ જુઓ તો આપણો સેવડો બનીને તૈયાર થઈ ગયો છે. તો કોમેન્ટમાં જરાક જણાવજો કે સેવડો કેવો બન્યો છે. હે ઈશા, લે તો ટેસ્ટ કરતો કેવો બન્યો છે.
હા, ટેસ્ટી ગયો ગયો.